ખેડૂત મિત્રો નમસ્કાર, કૃષિ શાળા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે પાણીમાં 100% દ્રાવ્ય NPK એટલે કે 19 19 19 રાસાયણિક ખાતરના ઉપયોગ અને ફાયદા વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. જો તમે આ ચેનલ પર નવા હોવ તો ખેતીલક્ષી સાચી, સચોટ અને વૈજ્ઞાનિક માહિતી આપતી આપણી આ કૃષિ શાળા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો અને અન્ય ખેડૂત મિત્રોને શેર પણ કરજો. 19 19 19 ખાતરમાં 19% નાઇટ્રોજન, 19% ફોસ્ફરસ અને 19% પોટાશ જેવા પાકને જરૂરી મુખ્ય પોષક તત્વો રહેલા છે. આ ઉપરાંત તેમાં magnesium, zinc, ferrous, manganese, boron અને મોલિબ્ડેનમ જેવા ગૌણ અને સૂક્ષ્મ પોષક તત્વો પણ રહેલા છે. 19 19 19 ખાતરનો ઉપયોગ મુખ્યત્વે તમામ પ્રકારના પાકો જેવા કે ફળ, ફૂલ, શાકભાજી, અનાજ, કઠોળ, કપાસ, શેરડી વગેરે જેવા પાકોમાં કરી શકાય છે. આ ખાતરના ઉપયોગ વિશે જોઈએ તો પાકના વૃદ્ધિ અને વિકાસ માટે ઉપયોગ કરી શકાય છે. તેનો પાકની કોઈપણ અવસ્થાએ છંટકાવ કરી શકાય છે. આ સાથે બધા જ પ્રકારની પાક રક્ષક દવાઓ સાથે મિશ્રણ કરી વાપરી શકાય છે. આ ખાતર વાપરવામાં ખૂબ સરળ છે. છંટકાવ તથા ડ્રીપ ઇરિગેશન એમ બંને રીતે પાકને આપી શકાય છે, જેથી શ્રમ, સમય અને ખર્ચ બચાવી શકાય છે. 19 19 19 ખાતરનું પ્રમાણ જોઈએ તો છંટકાવ કરવા માટે 100 ગ્રામ પ્રતિ પંપ મુજબ ખાતરનો ઉપયોગ કરવો, તેમજ ડ્રીપથી આપવા માટે પ્રતિ એકર 2થી 3 કિલોગ્રામ પિયતના પાણીમાં ઓગાળીને વાપરવું. ડ્રીપમાં ઉપયોગ કરવાથી આ ખાતર એસિડિક હોય ક્ષાર જામવાનો પ્રશ્ન રહેતો નથી. ખેડૂત મિત્રો, આ ખાતરના ઉપયોગ વિશે આપને કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. આભાર.